આતંકવાદ અને બાળકો સામે અત્યાચારના વિરોધમાં જનજાગૃતિ અભિયાન સાથે દિલ્હીથી ચોવીસ બાઇકલ સાયકલ સવારોનું ગ્રુપ મોડાસા આવી પહોંચ્યું હતું. આ ગ્રુપ સત્તર ડિસેમ્બરે દિલ્હીથી નીકળ્યું હતું અને ફક્ત ત્રણ દિવસમાં આઠસો કિલોમીટરથી પણ વધારે અંતર કાપી મોડાસા પહોંચ્યું હતું. આ ગ્રુપ પાંચ દિવસમાં ગેટવે ઓફ મુંબઈ જઈ આ યાત્રા પૂર્ણ કરશે. આ ગ્રુપમાં મહારાષ્ટ્ર, ગુજરાત, યુપી, દિલ્હી જેવા રાજ્યોમાંથી સાયકલ સવારો જોડાયા હતા. તેમજ બે સાયકલિસ્ટ સ્વીડન અને ઓસ્ટ્રેલિયાથી પણ જોડાયા હતા. સાથોસાથ એક મહિલા સાયકલિસ્ટે પણ ભાગ લીધો હતો.
ટોટલ ચોવીસ રાઇડર નીકળ્યા છે અમદાવાદ દિલ્હીથી બોમ્બે જવા માટે, India Gate to Gateway of India. એમાં આઉટ ઓફ કન્ટ્રીના બે રાઇડર છે, એક છે સ્વીડનથી અને એક છે ઓસ્ટ્રેલિયાથી. બાકીના અલગ અલગ સ્ટેટમાંથી રાઇડર્સ નીકળ્યા છે, લાઈક બોમ્બે છે, દિલ્હી છે, પુણે, યુપી. આ જે રાઈડ છે અમારી ચાઇલ્ડ અગેન્સ્ટ ને એન્ટી ટેરરિઝમ અગેન્સ્ટની રાઈડ છે અને પર ડે અમે total two hundred more than two hundred fifty kilometers to eighty કિલોમીટર્સની ride કરીએ છીએ. પાંચ દિવસ અને છ પાંચ રાત્રિ અને છ દિવસની રાઈડ છે અમારી ટોટલ.